રાજકોટ ગેમિંગ ઝોનમાં લાગેલી આગે મોતનો તાંડવ રચ્યો હોય તેવા દ્રશ્યો નજરે પડે છે. આગ ઉપર ફાયર ફાઇટરોએ કાબૂ તો મેળવી લીધો, પણ ત્યારબાદ કરુણ દ્રશ્યો સર્જાણા છે કે આગમાં એક પછી એક, એક પછી એક મૃતદેહો, અને મૃતદેહો પણ કેવા કે જેની કોઈ ઓળખ પણ ન થઈ શકે કે આ મૃતદેહ કોના ઘરનો દીપક હતો. હવે હતો જ થઈ ગયો છે, કેમ કે કોઈ મૃતદેહની ઓળખ નથી. અને કેટલાક મૃતદેહ તો એટલી હાલતમાં જોવા મળી રહ્યા છે કે 5-6 ફૂટનો એક વ્યક્તિ તેને એક પોટલામાં સમેટાઈ જાય, એક નાનકડું પોટલું સમેટાઈ જાય તેટલી હદે તે આ દાઝી ગયો, એટલે કે બળી ગયો, એટલે કે અગ્નિ બળીને ખાખ થઈ ગયો તેવા દ્રશ્યો નજરે પડે છે. અને એમ્બ્યુલન્સ કે જે 108 કે જીવન વાહિની છે, જે સંજીવની છે, તે એમ્બ્યુલન્સ જે મોટે ભાગે ઈજાગ્રસ્તોને લઈ જવા માટે ઉપયોગ લેવાય છે, તે 108 એમ્બ્યુલન્સ આજે સબવાહિની બની ગઈ અને એક પછી એક, એક પછી એક સિવિલ હોસ્પિટલોમાં એમ્બ્યુલન્સ આવતી ગઈ અને મૃતદેહો ઉતારતી ગઈ અને મૃતદેહોની સંખ્યા ધીમે ધીમે 1, 2, 3, 10, 20 અને 24 જેટલી થઈ ગઈ. એટલે આ 24 જેટલા મોત એક ગેમ ઝોનની અંદર, એટલે આવા મોતના માંડવા જેવા ગેમ ઝોન જેમાં લોકો બાળકોને આનંદ પ્રમોદ ખેલકૂદ માટે મોકલતા હોય છે, પરંતુ તેને ખ્યાલ નથી હોતો કે ત્યારે ક્યારે તે મોતનો માંડવો બની જાય. આ જે ભીષણ આગ લાગી તેમાં 9 જેટલા બાળકોના મોત થયા છે, ટોટલ 24 મોત થયા છે. અને હજુ પણ આમાં હજુ ફાયર ફાઇટરો આગ ઓલવાઈ ગયા ત્યારબાદ હજુ પણ શોધખોળ ચાલુ જ છે અને 24નો આંકડો તો આવી ગયો છે. તો આવા મોતના માંડવા સમાન ગેમ ઝોન ઉપર અત્યારે રાજ્યભરમાં તે ગેમ ઝોન ઉપર તપાસ ચાલુ થઈ ગઈ છે અને મોટાભાગના ગેમ ઝોન અત્યારે બંધ થઈ ગયા છે. અને ગેમ ઝોનોની અંદર શું શું સલામતીના સાધનો છે તેની પણ તપાસ હાલ કરવામાં આવી છે. રાજકોટ પોલીસ જે કમિશનર છે તેના દ્વારા સીટની એક રચના કરી દેવામાં આવી છે. આ સમગ્ર મામલે તપાસ મામલે હાલ તો એ હોસ્પિટલની અંદર જે ઈજાગ્રસ્તો અને ઈજાગ્રસ્તો કરતાં મૃતદેહો વધારે જોવા મળી રહ્યા છે અને તેમાં તેના પરિવારજનો હિપકે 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 રડી રહ્યા છે અને હિપકે હિપકે રડવાથી આખું વાતાવરણ છે તે ગમગીન છવાઈ ગઈ છે.
એમ કરે.